બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી લખેલી વિગત તમારે મોકલવાની રહેશે. નંબર 1 ઉપર Mahindra Bolero છે. આ Mahindra Bolero મોડલ 2006નું છે અને આ જાહેરાતો આવી એને ઘણો સમય થયેલો છે, 14-15 દિવસ, એટલે એ રીતના તમે કોલ કરજો, કેમ કે કોઈ આઇટમ વેચાઈ પણ ગઈ હશે, જેનો મેં કોન્ટેક્ટ તો કરેલો છે પણ કોઈ આન્સર નથી આવેલો. બધી આઇટમ કમ્પ્લીટ છે, ભાઈને વેચવાની છે. જેમાં પહેલું Mahindra Bolero છે, ખૂબ સારી કન્ડિશનમાં છે, જે તમે ફોટામાં જોઈ શકો છો, અને ભાઈને વેચવાનું છે. આ મહિન્દ્રા કંપનીની બોલેરો કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ગાડી છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. GJ 7 passing છે અને ગાડી ભાઈને વેચવાની છે. કિંમત રાખેલી છે આ મહિન્દ્રા બોલેરોની ભાઈએ 2,30,000 રૂપિયા. તેમાં નોર્મલ ફેરફાર પણ કરી આપશે. ગાડીમાં 2,30,000માં ફેરફાર કરી આપશે. અને આ બોલેરો તમને જોવા મળશે જિલ્લો ગાંધીનગર, તાલુકો માણસા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ Mahindra Bolero વિશે મેળવી શકો છો. ત્યારબાદ આઈસર ટ્રેક્ટર છે. આઈસર મોડલ 2011-12નું છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. કન્ડિશન પણ સારી છે, જે તમે જોઈ શકો છો ફોટામાં. 2 ઓનરમાં આઈસર ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ સારી છે, પાછળની આગળની પણ નોર્મલ છે, જે તમે જોઈ શકો છો. કલર વાઇઝ ખૂબ સારું છે, એન્જિન ખૂબ સારું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી આ ટ્રેક્ટરમાં. 380 મોડલમાં ટ્રેક્ટર છે આઈસર કંપનીનું. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો 3 લાખ રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મોડલ 2021નું મિની ટ્રેક્ટર છે, તે પણ ભાઈને વેચવાનું છે. 1,70,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને બંને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ ચોકવા, ભરતભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા ટ્રેક્ટર છે, મોડલ 2015નું છે અને આ ટ્રેક્ટર પણ ખૂબ સારું છે કન્ડિશનમાં. 2015નું મોડલ છે, 3,15,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ ઝાયલો કાર છે, મહિન્દ્રા કંપનીની ઝાયલો, મોડલ 2013નું છે અને રનિંગ કન્ડિશનમાં ગાડી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. એસી ચાલુ છે, 7 સીટર કાર છે, કન્ડિશનમાં પણ સારી છે, રનિંગ કન્ડિશન ગાડી છે, સીટિંગ સારું છે, પાર્સિંગ સારું છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. મહિન્દ્રા કંપનીની ઝાયલો કાર. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ મહિન્દ્રા ઝાયલો GJ 12 passing ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ગાડી સારી છે, રિઝનેબલ ભાવમાં છે, વેચવાની છે ભાઈને. કન્ડિશન પણ સારી, GJ 12 passing, ચારે ટાયર સારા, રનિંગ કન્ડિશન ગાડી અને કિંમત આ ગાડીની ભાઈએ રાખેલી છે 1,50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો કંચ, તાલુકો રાપર, નારણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે નારણભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ટુકડો કાર છે, જે મોડલ 2014નું છે અને આ જાહેરાત આવી છે તેને પણ 14-15 દિવસ થઈ ગયેલા છે. 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ગાડી ખૂબ સારી છે. જિલ્લો પોરબંદર પ્રોપરમાં તમને પરમારભાઈ પાસે આ ગાડી જોવા મળી જશે. ઘરારું ગાડી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે પરમારભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2014 3230 new holland છે. 2014નું મોડલ છે અને 3,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. જિલ્લો મોરબી પ્રોપરમાં મહાદેવભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે મહાદેવભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી ટ્રેક્ટર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.